ખેડૂત મિત્રો, કપાસ બજારમાં રિકવરીની શરૂઆત ધીમે ધીમે થઈ રહી હોય તેવો માહોલ કપાસ બજારના 20 કિલોના ઊંચામાં ઊંચા ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 12/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર 1540, બાબરા 1578, જામજોધપુર 1471, સાવરકુંડલા 1470, વિરમગામ 1443, ધારી 1451, હળવદ 1483, સિદ્ધપુર 1511, રાજકોટ 1500, botad 1501, ધ્રોલ 1440, મોરબી 1474, કડી 1480, જસદણ 1490, અમરેલી 1475, જેતપુર 1431, વાંકાનેર 1455, કાલાવડ 1461, ખાંભા 1445, અંજાર 1497, હિંમતનગર 1488, વિજાપુર 1500, ઉનાવા 1505, જામનગર 1500, વિસનગર 1500, તળાજા 1459. ખેડૂત મિત્રો, 1500 અને 1500ની ઉપરની સપાટીએ ઘણા બધા વિસ્તારોમાં આજે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે સ્પર્શી ચૂક્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 12/2/2025ના રોજ 7 વાગ્યે અને 50 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2025નો 0.32 જેટલો વધીને 67.72 સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો પણ 220 રૂપિયા જેટલો વધીને 54,050ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 2716ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, માણાવદરમાં અને બાબરામાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં ખૂબ સારી એવી રિકવરી આજે જોવા મળી છે. જે કોઈ ખેડૂત મિત્રને આવો ઊંચામાં ઊંચો ભાવ મળેલો છે તેવા ખેડૂત મિત્રોને આપણે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે સરસ મજાનો ભાવ તમે મેળવ્યો. ખેડૂત મિત્રો, ઘણા કહેતા હોય છે કે એકાદ બે ઢગલાના જ આવા ભાવ છે તે મળતા હોય છે.
એ વાત ખેડૂત મિત્રો કદાચ તમારી દ્રષ્ટિએ સાચી હશે, પરંતુ જેને મળે, ટૂંકમાં આપણા ખેડૂત મિત્રને મળે છે તેનો આપણને સંતોષ છે. આપણે આશા રાખી કે આના કરતાં પણ ઊંચામાં ઊંચા ભાવ આવનારા સમયમાં જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને મળે તો ખૂબ સારામાં સારું વળતર બેસી શકે. કારણ કે ઉત્પાદનમાં ખેડૂત મિત્રને જે ખોટ છે તે સારી બજાર ખેડૂત મિત્રોને મળી જાય તો તે ખોટ છે તે પૂરાઈ જાય. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદામાં અને આપણી રૂની ગાંસડીના વાયદામાં ખૂબ સરસ મજાનો વળાંક રિકવરી તરફી આકાર લઈ રહ્યો હોય તેવો અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં આનાથી પણ વધારે ધમાકેદાર ખૂબ સરસ મજાની રિકવરી પ્રાપ્ત કરે અને કપાસ બજારને એક ઊંચી સપાટી ઉપર લઈ જાય, તો જે ખેડૂત મિત્ર પાસે અત્યારે કપાસ સંચવાયેલો છે તેવા ખેડૂત મિત્રને ખૂબ સારામાં સારો ભાવ છે તે કપાસની બજાર વધે તો મળી શકે. ઘણા બધા ખેડૂત મિત્રો અમને પૂછે છે કે પરાશરાભાઈ, તમે વેચી તો નથી નાખ્યો ને? ખેડૂત મિત્રો, હું વેચીશ તે અગાઉ તમને હું અઠવાડિયું પહેલાં જણાવીશ કે હવે હું વેચવાની તૈયારીમાં છું. હાલ પૂરતું કપાસનું વેચાણ કરવાની કોઈ પણ પ્રકારની ગણતરી કે આયોજન નથી. ટૂંકમાં મારા ભરોસે ખેડૂત મિત્રો તમારે નથી રહેવાનું. વિદેશી બજાર, સ્થાનિક બજાર, કપાસિયા ખોળ, કપાસિયા ખોળની હાજર બજાર, કપાસિયા છે, આ ઉપરાંત અન્ય જે સાઈડ બજારો છે જે કપાસના ભાવને કેવી અસર કરે છે તે તમામ બાબતોનો અભ્યાસ કરીને ખેડૂત મિત્રો તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે અમારી માહિતીને આધારે તમારે નિર્ણય નથી લેવાનો, પરંતુ આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તે તમે કોમેન્ટમાં જણાવો.